એક ગામડાની માલિપા એક ખેડૂને પાંચસો વીઘા જમીન, એ દહ કો ટક્કર લઈ ગયેલો ને એમાં ઉપરા ઉપર ત્રણ વર્ષના દુકાળ પડ્યા. એ જેવો ખેડૂત શ્રીમંત હતો એવો ભાંગીને ભૂકો થઈ ગયો, કારણ કે આ તો બધી મેની માયા છે. એમાં બાજુમાં એક શેઠની દુકાન. એ શેઠને એમ થયું, ખેડૂત અટાણે મૂંઝાણો છે, જો આ મકાન વેચી નાખે ને તો મારે વળી સસ્તામાં પતી જાય ને બે બાજુ બાજુમાં થઈ જાય. એ હવારમાં ખેડૂતની ઘેરે ગયો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, મેં સાંભળ્યું છે કે તમારે મકાન વેચવા છે. ઓલો ખેડૂત કે હા, મકાન વેચવા છે. તો શેઠ કે એક કામ કરો ને, મને આપી દ્યો ને, મારે આ બે બાજુ બાજુમાં થઈ જાય, બોલો કિંમત. તો ખેડૂત કે રૂપિયા વીસ હજાર થાય. તો ઓલો શેઠ કે ના ના, વીસ હજાર ગામડામાં ન આવે, ખોટી વાત છે, રૂપિયા દસ હજાર આપો ને અમથી આ ઢોળાઈ જાય તો ખીચડીમાં છે ને, હું તમારા ગામનો. હા, તો એ ખેડૂત કે આ તો ભાઈરે કરી, આ તો સસ્તામાં પતે કેમ હાલે? પણ ખેડૂત બહુ ચતુર માણસ, એટલે પંચ ભેગું કર્યું અને કીધું કે આ દસ